તળાજા શહેર તથા ગ્રામ્ય ભાજપ મહિલા મોરચા તથા વિવિધ મોરચાના સહયોગથી "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન" કાર્યક્રમ અંતર્ગત આજરોજ ધરણા પ્રદર્શન તથા આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. મળતી માહિતી મુજબ, બિહાર રાજ્યમાં માનનીય વડાપ્રધાનશ્રીના માતા વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના આગેવાનો, તળાજા શહેર ગ્રામ્ય ભાજપની ટીમ તથા મહિલા મોરચાની ટીમ તથા જિલ્લા તથા તાલુકા પંચાયતના સદસ્યો તથા સહકારી સંસ્થાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તળાજા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તથા સક્રિય કાર્યકરો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા તથા તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ ડાંગર, મહામંત્રી હિંમતભાઈ ડાભી, આદિત્યભાઈ ઓઝા, અશોકભાઈ લાધવા, વિનુભાઈ ચૌહાણ તથા મહિલા મોરચા શહેર પ્રમુખ રેખાબેન ચૌહાણ તથા ગ્રામ્ય પ્રમુખ શોભનાબેન બાંભણિયા તથા મહામંત્રી નીલપાબેન જોશી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.
Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi! Congress तेरा, कांग्रेस तेरा, कांग्रेस तेरा ये भाषा नहीं चलेगा, नहीं चलेगा। कांग्रेस तेरा ये भाषा, राहुल गांधी तेरी ये भाषा, राहुल गांधी तेरी ये भाषा।
नहीं चलेगी। नहीं सहेगा, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे।
राहुल गांधी, भारत माता की वंदे मातृशक्ति।
जय! मातरम! कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भारत माता की जय! भारत माता की जय!
हाय हाय।
राहुल गांधी, राहुल गांधी, माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। हाय रे राहुल, हाय हाय। हाय रे राहुल, हाय हाय। हाय रे राहुल,
वंदे मातरम! वंदे રાહુલ ગાંધી, રાહુલ ગાંધી!
ભાઈને ઉપર।
માતૃશક્તિ માતૃશક્તિ माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे।
जिंदाबाद! जिंदाबाद!
माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। भारत माता की जय।
રેડી ભાઈ.
નહીં સહન કરવા માટે આવેદન આપ્યું છે.
કારણ કે આ દેશની માતા જે છે એ નરેન્દ્ર મોદીની માતા સમાન છે, એટલે આપણા દેશની માતાઓનું પણ ખાસ અપમાન કહેવાય છે.
કહેવાય છે એટલા માટે.
એટલે અમે આ નહીં સહન કરીએ. ભારત માતા કી. આજના દિવસે જે આપણા લોકલાડીલા જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતુશ્રીનું આપણે કોંગ્રેસમાં જે કેટલાય વર્ષોથી રહેલા છે અને કેટલાય વર્ષો જે રાજ્ય કર્યું છે, એમની દાદીએ જે રાજ્ય સંભાળ્યું હતું એ પણ એક એમના દાદીમાં જ હતા. એવા અત્યારે રાહુલ ગાંધી આપણા દેશની જે માતા છે એની ઉપર બહુ જ ખરાબ રીતે એને શબ્દ બોલ્યા છે, તે દેશની સર્વે મહિલાઓને માટે અપશબ્દ લાગે છે. અને અત્યારે જે મોદી સાહેબના માતાને જે કીધું છે એ સર્વે દેશની બહેનો દીકરીઓને પણ અપમાનજનક લાગે છે. તો અમે કોઈ દિવસ સહન નહીં કરીએ. અને રાહુલ ગાંધીને સબક શીખવાડવા માટે અને શીખવાડવા માટે કે દેશમાં તમે આટલા વખતથી છો તો તમે કંઈક સારું વર્તન કરો અને સારું બહેનો દીકરીઓ માટે બોલો, એવું પણ શીખવાડવામાં આવે. આજરોજ અમે તળાજામાં પ્રાંત કચેરીમાં અમે સૌ બહેનો ભેગી થઈને આ દેશની જે નરેન્દ્ર મોદીના માતાનું અપમાન કર્યું છે એ માટે અમે બધી બહેનો દીકરીઓ ભેગી થઈને તળાજામાં અમે આપ્યા આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ, આપવા આવ્યા છે. તેનું તમે સખત રીતે પાલન કરો અને વહેલો નિર્ણય લાવજો. ભારત માતા કી જય.